નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની નેસ- પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector N N Chudasama એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ આડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે પ્રોહિબિશન બુટલેગર મંજીભાઈ માવજીભાઈ કોલી રહે રાપર તથા ગંગારામ વેરશીભાઈ કોલી રહે ફતેગઢ, તાલુકો રાપરવાળાઓ સાથે મળી પોતાના કબજાની સફેદ કલરની બોલેરો પિકઅપ ડાલામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને ફતેગઢ ગામની નર્મદા કેનાલના રસ્તેથી હમીરપર ગામની નર્મદા કેનાલ બાજુ આવી રહેલ છે. જેથી ઉપરોક્ત ગાડીની વોચમાં એલસીબીની ટીમ હતી. તે દરમિયાન હમીરપુર ગામની કેનાલ બાજુથી એક બોલેરો ગાડી મળી આવેલ, જેમાંથી નીચે જણાવ્યા મુજબનો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આડેસર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.